નમસ્કાર, સોમ ન્યૂઝમાંથી મહેશ આચાર્ય બોલી રહ્યો છું. અત્યારે સંજવા પર
સંજવા દાદાની જગ્યા.
સંજવા દાદાની જગ્યા પાસે આવ્યો છું. તો અહીંયા જે કંઈ પ્રોગ્રામ થાય છે એ પૂર્ણિમા માતાજી છે, એમને આપણે પ્રશ્ન પૂછીએ છીએ. તો માં, આપને આશ્રમની અંદર શું શું પ્રોગ્રામો થાય છે, આપનું બહુ પણ નામ સાંભળેલું છે, તો એ વિશે કંઈક કહેશો તમે?
હા, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
અમે વર્ષમાં 10થી 12 વાર બટુક ભોજન કરાવીએ છીએ. પછી ગુરુ પૂર્ણિમા ઉજવીએ છીએ, પછી ચૈત્રી નોરતાનો હવન, આશુ નોરતાનો હવન, પછી ભાદરવાનો હવન, એવી રીતે કરીને અમે 5-7 વાર હવન કરીએ છીએ. ગુરુ પૂર્ણિમા ઉજવીએ છીએ, ચૈત્રી મહિનાના નોરતામાં માતાજીની વાડી કરીએ છીએ. અને અમે અવારનવાર અહીંયા બટુક ભોજન તો અમારું ચાલુ જ હોય. અને અહીંયા આશ્રમમાં બસ ભજન કીર્તન કરીએ છીએ ને જે આવે એને ભોજન પાણી કરાવીએ છીએ, દાલ રોટી ખાઈએ ને પ્રભુના ગુણ ગાઈએ.
બહુ સારું કહેવાય. આ યુગની અંદર બટુક ભોજન, કુમારિકા ભોજન એનું પણ ઉમદા કાર્ય કરી રહ્યા છો.
હા.
એને આપણે એક ધર્મ માટે પણ બહુ સારામાં સારું ગણવામાં આવે.
બાપુનો ભંડારો પણ આ રીતે
બાપુનો ભંડારો ઉજવીએ છીએ 12 મહિને. 3 દિવસનો ભંડારો અમે રાખીએ છીએ. બાપુ છે ને ફાગણ મહિનાના પડવાને દિવસે બાપુએ શરીર છોડ્યું છે, એટલે પડવાને દિવસે બાપુને શરીર છોડ્યું એટલે અમે મરણ તિથિનો મહિમા મોટો, એટલે એ પડવાને દિવસે અમે જમણવાર રાખીએ છીએ. પછી બાપુને બીજને દિવસે સમાધિ દીધી હોય છે, એટલે સમાધિનો અમે ભંડારો કરીએ છીએ. અને હોળીને દી તો મહેમાન બધા આવી ગયા હોય એટલે એ અનિશ્ચિત તે ભંડારો થઈ જાય છે, એટલે અમારો 3 દિવસનો ભંડારો હોય છે. આવી રીતે અમે અહીંયા કલાવાલા કરીએ છીએ ને ભગવાનના ગુણ ગાય છે. અહીંયા મંદિર છે, હમણાં બાપુની સમાધિ બનાવી, ગેટ બનાવ્યો, પછી 65 ફૂટની મેં ભોજનાલય બનાવી. આવી રીતનું બધું થોડું થોડું હાલે રાખે છે. અહીંયા અમને કાંઈ આવક નથી, પણ આમ બહારથી લઈ આવીને બધું બનાવીએ છીએ.
ઓમ નમો નારાયણ.
હા, ઓમ નમો નારાયણ.
મેં સાંભળેલું છે કે આપ બાળકોને બટુક ભોજન, કુમારિકા ભોજનને કરાવો છો.
હા હા.
અને આપના આશ્રમની અંદર કોઈ પણ પ્રકારની પણ આવક નથી.
ના, કોઈ આવક નથી.
તો દર્શક મિત્રોને આપણે જણાવીએ છીએ આશ્રમ ક્યાં આવ્યો છે. માતાજી એ આશ્રમનું સરનામું આપે છે. જે કોઈ પણને અહીંયા રૂબરૂ આવવું હોય અને જે કંઈ દાન દક્ષિણા કે ધર્મ કે બટુક ભોજન કરવું હોય તો આ એક યોગ્ય પાત્ર છે. ઓમ નમો નારાયણ.
હા.
જો અહીંયા અમે બટુક ભોજન કરાવીએ છીએ. અને બીજા નંબરમાં મારું એડ્રેસ, અમારી જગ્યા સિંબરમાં આવી, એટલે મોઠા સિંબર વચ્ચે મારો આશ્રમ છે. ઉના તાલુકો છે અને જિલ્લો મારો સોમનાથ લાગે છે. અને જે કાંઈ વખતે આવવું હોય તો અમારું રોડ ટચ આશ્રમ છે. રિક્ષા લઈને આવી શકો, બસ મોટરસાઇકલમાં આવી શકો, પછી ફોર વ્હીલમાં આવી શકો. બે વાર અમારે બસ આવે છે, 9 વાગે સવારે આવે છે અને પાછી 10 વાગે ઉના જાય છે. પછી પાછી 4 વાગે બસ આવે છે અને 5 વાગે પાછી ઉના જાય છે. એટલે તમે બસમાંય આવી શકો છો. એવી રીતે અમારો આશ્રમ છે. ભગવાનનું ભજન કરીએ ને નાની એવી મઢી છે. બાકી તો આશ્રમમાં જોશો તમે ઉતારશે.
ઓમ નમો નારાયણ.
હા, નમો નારાયણ.
200-250 બાળકો જમાડો છો.
હા.
કોઈ પણ એવા લોકોને અહીંયા આવવું હોય તો એવી કોઈ સગવડતા ખરી?
હા, અહીંયા અમારી આ બધી ફૂલ સગવડ છે. ફેમિલી સાથે આવે તો અહીંયા રોકાઈ શકે છે. અને અમારી આ રહેવા કરવાની વ્યવસ્થા છે, નાવા ધોવાની વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા છે. ફેમિલી સહિત આવે છે. અમારી આ તો સુરતથી આવે છે, અમદાવાદથી આવે છે. વેકેશન પડે ત્યારે અહીંયા 4-4 દિવસ રોકાઈ જાય, 5-5 દિવસ રોકાય. અમારા સેવકો બધા આવે છે. અને મારા ફોન નંબર 7096221970, આ મારા ફોન નંબર છે. આવવું હોય તો અહીંયા આરામથી આવી શકે છે. વેકેશનમાં આવવું હોય, પછી અમારે દીવ નજીક પડે છે, કોઈ દીવ જવા માટે આવ્યા હોય તો અહીંયા રાત રોકાવું હોય તો અમારે અહીંયા રોકાઈ શકે છે. એ તો ઉતારી
વર્ષની અંદર કેટલા પ્રસંગો ઉજવો છો?
વર્ષમાં અમે બટુક ભોજન તો કાંઈ યાદ જ નથી, 10-12 વખત તો બટુક ભોજન થઈ જ જાય છે. પછી બીજા નંબરમાં અમે પેલી અમારી ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા જાય પછીથી બાપુનો ભંડારો, પછી આસુ મહિનાના નોરતાનો હવન, પછી ચૈત્રી નોરતાનો હવન અનુષ્ઠાનમાં બેસીએ છીએ, માતાજીની વાડી બનાવીએ, હવન કરીએ. પછી ભાદરવાની નોમનો હવન, અમારી આ ભાદરવાની નોમનો મેળો હોય, ભાદરવાની નોમનો મેળો હવન કરીએ છીએ, બટુક ભોજન કરાવીએ છીએ. એટલે બટુક ભોજન તો ટૂંકમાં અમારી આ ચાલુ જ હોય છે, કાંઈ નક્કી જ નહીં કેટલી વખત જમાડીએ છીએ એમ, પણ ટૂંકમાં 10-12 વખત તો થઈ જ જાય.
ઓમ નમો નારાયણ. આ આશ્રમનું કવરેજ તમને બતાવું છું. જરૂર આ બાજુ આવો તો આશ્રમની મુલાકાત લેશો. ઓમ નમો નારાયણ. આ છે શાંતેશ્વર મહાદેવ, આશ્રમની અંદર બિરાજમાન થયેલા છે. આ અહીંયા અત્યારે જે છે એ યજ્ઞશાળા છે. ગઈકાલે જ પૂનમને દિવસે અહીંયા માતાજીએ ઓછામાં ઓછા 400-500 બટુક ભોજન કરાવેલું અને યજ્ઞ પણ પૂનમનો કરેલો. ઓમ નમો નારાયણ. હવે આ આશ્રમની અંદર બટુક ભોજન જ્યાં ઓછામાં ઓછા 200 ઉપરના જે છોકરા છોકરીઓ એટલે કે દીકરા દીકરીઓ કુંવારકા પૂજન ને જે કંઈ થાય અને જ્યાં જમાડે છે એની ભોજનશાળા તમને બતાવી રહ્યું છું.
આ જે છે કંઈ, આ જે જગ્યા છે એ ભોજનાલય છે. અહીંયા બટુક ભોજન, કુમારિકા ભોજન તેમજ જે કોઈ પણ બહારથી કંઈ અંદર આશ્રમની અંદર આવતા માણસો પણ અહીંયા ભોજન લે છે. વિશાળ અને મોટી આ ભોજનાલય છે. આ રીતે મારી આવી રીતે અનેક પ્રકારના આવા સમાચારો આવતા રહેશે. SOHAM NEWS, Mahesh Acharya. ઓમ નમો નારાયણ.